આ મારી ચામુંડા.
અરે આયો આયો, એટલે હું શેઠ આવી ગયો છું. ઈ કણ આબા જ થયું છું, તે ખાલી ઉભા રહો 2 મિનિટ, હું પોકી જ જઉં છું.
હવે વર્ષે મજૂરે આ સાફ કર્યા નહીં, પાવડા લગાડે. છોકરાને કીધું મારો વર્ષે રમવા ના આવી પછી કરે. આ સાફ કરી નાખે કાટ આવે લે, પછી આ લગાડે તો ક્યાં?
કાકા, આ વાત તો સાંભળો. તમારા ભાઈ આવી ગયા છે. પેલા તમારા ભાઈ નહીં, તમારા ભાઈ પેલા નેના.
હા. અલ્યા ના, અમારે તો જો.
હું ના આવે?
તું જવા દે તો જો.
આ મારી હગી વાસી જોયા છે મેં.
તું કે છે લે આ છોકરો તું?
મને યકીન નહીં થતું, હજી યકીન નહીં થતું, આયા છે રહ્યા.
તને કોણ બીજું દેખવાનું હોય ગમે તે.
કાકા, આ ધોળા દાડા તમારે સોગન કઈ કહું છું, હેરા આયા છે.
એ તો હોભળ હોભળ, હું તને કેવું ઉભો રહ્યો વાત છે.
હા, કયો કયો. અમો હેતામ તો તરકા કોના છે?
હું નહીં કહેતો, એ તો કહેવાય ના મારે પણ મરી ગયો.
કને કીધું તમારે આવું? કને કીધું?
4 મહિનાથી આવ્યો.
એટલે મારું વાસુ જુઠ્ઠું બોલે એવું લાગે તને?
જૂઠું જ બોલું છું કે તને તું કોકનું પાણી જોગતી જીવન જો વળી કહેતો હું પાછો.
ના ના કાકા, મેં કમ્પ્લીટ જોયું છે.
ખોટી વાત થાય, હું મોનું જ ના પેલો તારે એક જોયું જોયું.
હકી વાસે હું.
હાર ફોન લાવજે, ફોન લાય, ફોન લાય, હું કરું, હું ફોન લાવજે તું ભાઈ.
કાકા, ફોન તો હું તને નાખીને આવ્યો છું.
તો કાંઈ
આ પેલા જોઈ ગયો તારા ભાઈ ને, એટલે મારો ફોન પડી ગયો અચાનક.
આ તો મૂર્ખો માણસ છે એક જાતનો લે, ફોન ભૂલી ગયો પાછો એને તું.
ઓવા પડી ગયો ફોન, ગભરાઈને મારતો.
હાર તું આ પાવડા મેલ, હું કોક કરું છું.
હા
બધે સંભાળી પેલો ફોન લઈ આય, પાછ જા પાછો.
હા, લતો હાલ મેલીને તરત જઉં છું.
છોકરો કરે વાત સાચી હારી. મને મેકાવા દે, અરે પાછો ઘેર આવશે તો નહીં પગ દેવા દેવાનો ગામમાં આપું હોય નહીં તું.
મારું બેટું અમુ હું શું જાઉં? ના, મને મારા ઘેર જ જવા દે. હા, ગામમાં બધું હુનું હુનું લાગે છે હો ભાઈ. ખરેખર 4 મહિને હું આવ્યો ને એટલે હુનું હુનું લાગે છે. તો તો એવું ખાવા મળતું. હા હા, મગ પૂરી 8 વાગે તો આવી જાય. હું તો મરચું રોટલો જ ભારતો હું તાન હું લાય ઘેર બેર જવા દે. હાય.
મારે બિલ્ડિંગ હમણાં નવી નાખી, કોઈ શિખર ખાડામાં નાખી, કોક પાછી જતી રહી લાગે છે. એટલે બિલ્ડિંગ લાવવી પડશે નવી.
તમારા ઘેર જરા ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો યાર આજ તો.
એટલે એમ નહીં, બરાબર બધું આમ બરાબર તો છો કે?
હા. બરાબર હું હોય તમે એક હોય એક કહું તો તમારે ઘેરથી થઈને આવી જે પટ્ટી મારી પાછો ઓમ નાખો, તમારે ખોળ ખોળ કરું છે ન હું તો.
એટલે એમને કોઈ ખોટું કરી નાખ્યા છો?
ખોટું નહીં થયું, ગજબ થઈ ગયો આગેવાન, ગજબ થઈ ગયો એક તો કયો.
એટલે શું થયું? નામ થયું હું વળી હું કોઈ શેરી છે
મને એવા હમાસાર મર્યા છે આગેવાન.
સેવા.
એવો નહીં કાળમુઠો માર ભાઈ એ કોઈ ગોમમાં આવે છે,
હા હા, હવે આવતો હો ગમો.
મને હમાસાર મર્યા છે આજે.
હા,
ચિરાગને કીધું આપણા, હે કે તમારા ભાઈ આવે છે પેલા.
એટલે એવું કીધું
હું કીધું ના આવે ચિરાગ, એ કે આવે છે કે હું હે છોકરો જૂઠું ના બોલું પણ આગેવાન યાર.
ના આવે, ના આવે, હું નહીં માનતો. એમ નહીં કરો, પણ 4 મહિના થયા આના કરે અમે આવા માણસ ઘેર.
નાના કલાક મળી આગેવાન ખરી મારી વચ્ચે મેં ત્યાં ફરક ફરક કરતી હતી ને એક પાછી, હા એટલે મને થોડો ડાઉન તો લાગ્યો પાછો, પણ મી નહીં જોયો હજી.
હા, એટલે એમ નહીં, તમે જોયો ભાઈ ને તો પછી એમ કરી વિશ્વાસ આવે?
છોકરો જૂઠું ના બોલું પણ નહીં યાર આગેવાન, જૂઠું કદી ના બોલું છોકરો.
હા, એટલે હોભળો, પણ કોઈ વગડતો નહીં રખાશે તો ઘેર આવશે કે
ઘેરા આવશે તો તને આવશે, પણ આગેવાન કોક કરો ગમે તે યાર તમે મને.
એમ નહીં કરતા, પણ આપણે જે રતો હતો ને એ હેડો ખબર પડશે.
હા હા હેડ જો હેડો હેડો હાલ હાલ, પણ ગજબ થઈ ગયો આ તો.
હા, તમને ખબર પડશે. હા કે ના?
હે પણ ના ના મને તો કોઈ કારમાં દારૂ લાગે જ છે આજે ગમે તે.
હા, હું સર હું નહીં, પણ એ જે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હેડો હેડજો હેડો હાલ હેડો હાલ આગેવાન પર એનું ગામમાં નહીં બેવા દેવાનું આગળ હપુસો હોય પાછો તો કેવું.
હા, પણ એમ નહીં કે આયા મોરી,
ના ના એનો ગામમાં પગ જ ના જોવે.
પણ આવા તાને કરજી મને ખબર છે, ખબર.
તમને ખબર છે ને એ વાતની તો ખબર છે ને બધી?
હોવા હોવા.
હે કશું હતો નહીં હેડો.
હા, ખરેખર આ બપોર આમ બપોર ઓહો, આ બધું રમણ ભમણ થઈ ગયું છે ને. ઓહો, આ પેલો કાર મુઠ્ઠો કરતો હે, મને એવું જ લાગે છે. આ હું 4 મહિના રહ્યા તોય આવું કર્યું અને 12 મહિના રહું તો આ બધું સાપરું બાપરું માં તો ભૂઈ નાખ્યું કે બાપ. હાય હાય હાય, મને તો ઘેર જવા દે. હા, કોઈને ખોલ્યું જ નહીં તું ને એવું ને એવું છે. હાય, મને થેલો બેલો મેં લ્યા દે. ચાલ નો આયો છો કે? હા, થેલો બેલો તો મેં લીધો. આ પતરા ઉપર બેહવા દે. હા, પોપટિયાને ફોન કરવા દે. મારો ભાઈબંધ ખાસ જીગરી છે મારો. આ તો પાછો ઉપાડતો એ નહીં પાછો. આ ઉપાડ્યો પણ. હેલો, અલ્યા છોકન છે એમ કે છે મને ખાલી. અલ્યા બાર ઉકા ના જો, હું વળી ગોમમાં જ બોલું છું. આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. ઓવા ઓવા નહીં તે તું ઘેર? ઓહો, છે ને આય છે 6 વાગે હું પૂંછડું કરવું છે તને. અત્યારે વાત તો કીધું, આ તો મને ભેગો થવા આવે છે. હારું હેડ, તને આવજે પછી હોજી હેડ. એ હારું હેડ. હા હા, પોપટી કે છે હું તો બહાર જો છું એકલો એકલો, આમ તો જોડું છું બે દાના કીધું હોય તો આમ તો ફામાં કીધું. લે હા,
આ વરસાદનો કોઈ વજન છે, કોઈ વજન છે? એટલો બધો વજન છે. આ તો હું મારું વર્ષી છે વખત આવી ગયું. અલે ભા, એ ભા,
હા હા ભાઈ, હા હા, એકલો એકલો ઝૂંટતો તો જે કીધું, હા બે જણા હોય તો કીધું વાતો કરીએ તો થોડો ટાઈમ એ જાય.
વખત આવી ગયા? હાલ જ આ શું કર્યું?
ઓહા, હમણાં જ આવ્યો, માં છેલ્લો મેલ્યો બહાર આવ્યો એટલી જ વાત.
હા, સારું કર્યું કે બા તમે આવી ગયા, નકર તમારો ભાઈ પેલો ગગલો નહીં.
ઓવા,
બધું શાપ થઈ પડ્યો, શાપ થઈ પડ્યો. જોયું તો ખરું કા પેલ બાજુ કેટલો તમારો ભાઈ વળી ગગલો
અને કોણ બોધે છે એ બધું? ખરેખર એ તો બધું લેવા જ ફળે છે આમ તો.
હોભળો તો ખરા, પેલો પોપટિયો નહીં તમારો ભાઈ બન, એ વળી ના રહી ગયું તો રહી ગયું તો મારા પાછળ ખરો ને બરો બધું કઈ નાખ્યું.
હા ઓવા ઓવા ભાઈ બંધ ખરો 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 ખરો, બધું કઈ નાખ્યું.
મારો એ નાસી.
એ ના કરતા ક્યાં હે લઈ લે ભાઈ, સાપડું એ બનાવેલું કીએ.
અને હોભળો કે એવી વાતો હોભળી છે ને, તમારો ભાઈ પેલો ગગલો નહીં, હું કહેતો તો કે મારા બુન્ના મેળામાં કશું ભાગ નહીં હાલ્યો ને, તે જમીનમાં છે ભાગ નહીં હાલવાનો, કશું નહીં હાલવાનો.
હા સી ઓવા હા, આમાં બધી વાત કરું ને તો બધી લોબી છે ભાઈ, એમ શું કરું કે
નતો ભાગ હાલ્યો તમે?
કને હું ના આલું, ના આલું એટલે ના આલું.
તમે અમુ તો હાલવાનો એ નહીં, હું તો કેવું જર મુઠ્ઠી હાલતા ના, નકર શાપ થઈ પછી આ મોટું સાપડું છે ને એ લઈ લે હે.
હા, અને મારે જમી કોણ વાવે છે એ
એ તમારો ભાઈ ગગલો તાણી
એ રોજ વાવે છે. આ જમી દખતાન હું આવ્યો છું તાને.
આયા છો એ વાત જો પાછા.
હું રવાનું જ છે હમણાં તો, મારે રવાનું છે પાછું.
હો ઓવા નક બધું શાપ સ્વાહા કઈ નાખશે સ્વાહા.
હું હમણાં હું બેહા હોત તો
શું કીધું? લ્યો હું જઉં તાને. અમે બે હું કરું, મારે ઘેર જવું પડશે કે પાછું?
મને અતરું અતરું લાગે છે એટલે.
એ તો અમે નવા નવી આયા તો તતરું તો લાગશે. હો લ્યો બાતાન હું જઉં.
ઓવા હારું તાન જો તાન.
હો.
ડોશી હોત તો બે જણા વાત કરાવતો, ડોશી નહીં. આ એને પૈણાય પણ મને પૈણાયો નહીં. આ પછી મોમેરો હું ભરું ના ભરા, કોઈ ગામમાં પૂછવું હોય ને બધા મારા છે, કોઈનો નહીં થાય. હા, મને ના હોય તો ભલજી તો ના દવા દે, થોડું મગજ બગજ ફ્રેશ થાય, નાવું ધોવું. પેલો બસમાં કંટાળેલો છું કે એટલે મને જવા દે. હા, અલ્યા ઓળખે છે કે નહીં ઓળખતો?
ના.
કેમ નહીં ઓળખતો?
ગોમ ના છો તો ઓળખતો જ હશું કે તાણ શી વાત કરો તો યાર.
અલ્યા ઘણા દાડે આવ્યો, કીધું આ તો ના ઓળખતો હોય તો.
શું જાતા તા આટલા દાડા?
હું બહાર ગયો તો, બહાર
શું કણ બાર? બાર એક ગોમ તો છે કે નોમ તો છે ગોમ?
બહાર બહાર નહીં ખબર પડતી.
હા, બાર જા. બસ.
ઓહો, દાખલો આલો.
ના ના, નહીં લેવું.
હાલ લે, પેલા આવ્યો ને ભલજી ટોટલ જોકન રે
બોર ઉપર હોય છે.
શી હા
આ વાયકન હેતામો.
વાયકન જોકન પણ નોમ તો હાલ.
બાથી પૂરા.
હા, ખજો ખજો ખજો, લે આ થોડી સિંગ ખાતો જા, જા હો જા.
હા, ડોલો ગમે છે ને આઈ ગયો વળી. સારું કર્યું, હું તો લેબુ લેવા આવતો તો હોયથી જો.
આગેવાન, તમે પાછા મારા કોરી લેજો પાછા હો.
અરે એમ નહીં કહેતો કાકા બા.
હા.
મોમેરું પરી એ દાતા પેલા બાજુ હતો હું.
હતા એમ તો, પણ તમને ખબર છે કે પેલા પોપટીઓ ને બોપટીઓ બધા પાછા એનું ખેંચી પાછા એ તો.
અરે એમ નહીં કહેતો, પોપટ વાંધો હું છે.
હા.
આ ભા સિંગ ને એવું લાવતા કે સિંગ ખાવા ફરે છે.
વાત સાચી છે, પણ હજી ના કઈ પાછો હજી તો વેજ હું ભરી દઉં છું, હજી તો નહીં પૂરું થયું મારતો.
એ તો મને છે ખબર નહીં યાર.
તાણ પછી તમે બધું જાણો છો, કોઈ વાંધો નહીં મારે.
હું તમારી બાજુ જ બોલો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મને જોઈ લે એકલો ને.
એનું સાપરું તો આવ્યું.
દેખાય છે કાળો મોઢો છે નહીં આગેવાન, બધું બંધ લાગે છે.
ના આવે કાકા, હું નહીં કહેતો.
હા.
ના આવે કાકા.
હા.
તમે અધર ને એવું કરો પણ નહીં માણસ આયેલો ઘેર યાર.
નહીં આગેવાન, આવી ગયા, છોકરો જૂઠું ના બોલે યાર.
તમે
નહીં હોય તો કોઈ દેખાતું નહીં.
હા.
કોઈ નહીં, મને તો બધું કેવું પડ્યું છે મોંથી. હા, એવું એ નહીં.
પણ હું નહીં કહેતો.
હવે શું બધું મેકાય છે મને તો બધું બહાર બહાર.
તે 4 મહિના થયા.
એ છોકરા.
હા.
ઓય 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 ઓય.
ભાઈ, આ છોકરો શું હોય છે?
આવું આવું.
એ બાપુ લેબુ બેબુ લેવા કોક આવ્યો છે કે દેખશે.
હા,
હું શક્યા કાકા બા?
હા, બા ભાઈ આવ્યો તો ઘેર ઘેર.
ઓવા.
શું આજે હું નહીં કેતો, નહીં કેતો, આવ્યો છે એ રે.
એટલે છોકરા હવે બી આમ ભાડા ખરા.
ઓવા, મને આટલા સિંગ ખવડાય ને.
જુઓ
શું કર્યું?
સિંગ ખવડાય.
આ સિંગનો પાછો લેટવો હતો ડોહો.
છોકન ગયો, છોકન ગયો, છોકન ગયો પાછો.
બલજી તો તને ઈ ભાથીપુરા.
હા,
શેઠ પાછો પાછી વાળા પકી ગયો એને પાછો.
એટલે હમણાં કે પેલો હોય રહ્યો ને એ વખતે મને પગમ જોમરો તો હતો જ,
જો હમણો તો શેઠથી સહજ ઓમ તો હાલાય તો હમણો જ કે દેખશન.
કારણ ઓય આવે વળી પાછો ઈ પોક્યો.
પણ ના કે હું તો શું કેવું છું, આ નક્કી કરવું પડશે.
હા, ના ના, આપણે ઈ જઈએ.
બલજીના થયો હેડો આપણે એવું હોય તો હેડો હાલ જ.
હા, હેડો હેડો, હાલ જ એમાં હું હતો છે.
નકર છોકરો મારો ખરો ને કદી જૂઠું ના બોલો પાછો કદી એ.
ના, વાત સાચી જો, અમુક વાત સાચી આવી.
હા, બીજા બાન તમે વાત સાંભળી ને તાણે પછી.
ના, વાત હોભળી.
વાહ જીજે 2.